હેલો મિત્રો, આજે આપણી ટ્રીપ સાવરકુંડલાથી છે માં ચામુંડાના મંદિર તરફ, ઊંચા કોટડા. સાવરકુંડલાથી મહુવા, મહુવાથી ઊંચા કોટડા, આખી જર્ની આજે આપણે કરીએ. ચાલો બાળકો, ધર્મપત્ની સાથે આ ટ્રીપ આપણે એન્જોય કરીએ, માં ચામુંડાના દર્શન કરીએ. ચાલો ચાલો, સાવરકુંડલાથી આપણે નીકળી ગયા છીએ રસ્તા ઉપર. સાવરકુંડલાથી બહાર નીકળવા માટેનો આ રસ્તો છે. હમણાં બાયપાસ ને બાયપાસેથી સીધું મહુવા તરફ આપણે પ્રયાણ કરીએ છીએ.
આગલી આગલી આગલી. એ કઢાઈ ન હોય ખીચાય તાર પપ્પા.
ચલો મિત્રો, મહુવામાં આપણે પહોંચી ગયા છીએ. નેશનલ હાઈવે તમે જોઈ શકો છો, ઉપરથી પસાર થાય છે.
કઈ હોય બસ કરવી છે? હા તો ખમ કર દઉં, ખમ કર દઉં.
વાવણીની ગંદકી છે.
When is that bus going to get here?
હે હા, કઈ કરવી છે?
Ollie, we only got here one minute ago. Does it always take this long?
જો આ
You guys.
બસ આ જો ખમ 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 એડાઈ
This Rakhi, give your siblings what their heart wants.
થયું. ચોકલેટ ચોકલેટ વાયડાઈ
Wow!
હું છે અને ખીચી હાલે મૂકી દે બટા. ઓલું ભાઈનું છે ને એ શાક ભેગું નાખ દેજે, એનું ખાઈ જઈએ હો. અલે જ્યાં મૂકી દે બધું. આ છે ને આ શાક ભેગું નાખ દેજે પછી બધું હો. હો ને જો પડ છે સાઈડમાં રાખ બધું, અને આ બધું ભૂકો ભૂકો ભરી લેજે. જશું પાણી પીવું તારે?
Mummy, only car. Car.
હા હા,
Mummy, દાદા.
પછી બીજું શું લેવું છે?
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા ધામમાં, ચામુંડા માતાજીના સાનિધ્યમાં. તો બસ હવે થોડી જ વારમાં મુખ્ય ગેટ આપણને દેખાશે અને માં ચામુંડમાનું મંદિર પણ આપણને દેખાશે. ચાલો, તો આપણે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા.
શિયા બા શિયા
આ ઊંચા કોટડા મંદિરનું પ્રવેશ દ્વાર. કારને આપણે પાર્ક કરી દઈએ સારી વ્યવસ્થિત જગ્યા પર અને પછી આપણે દર્શન કરાવવા માટે તમને લઈ જઈએ.
આ આ
આપ જોઈ શકો છો, આ છે પાર્કિંગ, શ્રી ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા. આપણે કારને અહીંયા પાર્ક કરી દીધી છે. ઘણી બધી કાર છે, ઘણા બધા સંઘ અહીંયા છે દર્શન માટે. લોકો દૂર દૂરથી અહીંયા પહોંચે છે. આપણે પણ આજે દર્શન કરીએ, પ્રયાણ કરીએ છીએ મંદિર તરફ. પ્રવેશ દ્વાર. બહુ બધા લોકો માનતાની લાપસી માટે અહીંયા આવતા હોય છે. ઘણા બધા લોકોની પ્રસાદી હોય છે અહીંયા. લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવે છે. આ બાજુ તમે જોઈ શકો છો દરિયા કિનારો છે, સામે દરિયો દેખાય છે દૂર દૂર, અને ઘણા બધા સ્ટોલ છે અહીંયા ખાણીપીણીના, રમકડાના, ફાસ્ટફૂડના. ઠેર ઠેર તમને લોકો જોવા મળે છે. એકદમ મનની શાંતિ થાય એવી જગ્યા છે. મહુવાથી અઠ્યાવીસ કિલોમીટર દૂર ભાવનગર જિલ્લામાં. મહુવાથી પણ તમે આવી શકો છો અને ભાવનગરથી પણ તળાજા પછી રોઈસા ચોકડીથી તમે અંદર આવી માળવાવાળા રસ્તે થઈને પણ તમે આવી શકો. તો અહીંયા સૌથી પહેલાં ભોજનાલય, સામે તમને મંદિરની ધજા દેખાય છે. જય માતાજી, હે ચામુંડમાં, સૌની મનોકામના પૂરી કરજે.
માતાજીના મંદિર તરફ આપણે આગળ પ્રયાણ કરીએ. અહીંયા સીધો દરિયો છે. અહીંયા તમને શ્રીફળ, પ્રસાદી, કંકુ, ચુંદડીના સ્ટોલ તમને જોવા મળશે. રમકડા, તમામ પ્રકારની શોપ. લોકો અહીંયા દૂર દૂરથી દર્શન કરવા આવતા હોય, ખરીદી કરતા રહી છે. ફોટોગ્રાફ, માતાજીની છબી, વીર મોખડાજીનું ગોહિલનું મંદિર અહીંયા છે, એને પણ આપણે નમન કરીએ. મંદિર તરફ આપણે આગળ વધતા જઈએ છીએ. તમામ પ્રકારના સ્ટોલ, ભક્તોનો પ્રવાહ સતત મંદિર તરફ આગળ વધતો રહી છે. માતાજીની મંદિરની ધજા તમને લોકોને દેખાય. તમામ પ્રકારની દુકાને લોકો ખરીદી કરી રહ્યા છે. રામજી મંદિર, ઊંચા કોટડા. જય શ્રી રામ. આગળ વધીએ પાછા આપણે માતાજીના મંદિર તરફ. માતાજીના મંદિરની ધજા. જય માતાજી, જય માતાજી, જય ચામુંડામાં. શ્રી ચામુંડા શક્તિપીઠ મંદિર, ઊંચા કોટડા ધામ. મંદિર પરિસરમાં આપણે પહોંચી ગયા છીએ. મંદિર ચોકમાં આપણે આવી ગયા છીએ. આમાં લોકો ખૂબ શ્રદ્ધાથી, ભક્તિભાવપૂર્વક મંદિરના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. જય ભૈરવ દાદા.
મંદિરનો પ્રવેશ દ્વાર. અહીંયા વિશ્રાંતિ ગૃહની પણ વ્યવસ્થા કરેલી છે. અહીંયા બોર્ડ લગાવ્યું છે મુજબ તમે અહીંયા વિશ્રાંતિ ગૃહમાં પણ રહી શકો છો. અહીંયા ઓફિસ છે, કાર્યાલય. અહીંયા
મિત્રો, મંદિરની ગરિમાને જાળવતા ત્યાં ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગની મનાઈ છે, એટલે આપણે માતાજીની છબીના દર્શન કરીએ, પ્રતિકૃતિના. અમે લોકોએ મંદિરમાં દર્શન કરેલા છે અને દર્શન કર્યા બાદ આગળ વધીએ છીએ. હવે જઈએ આપણે દરિયા કિનારે. ત્યાં ઘણા બધા ઓપ્શન્સ છે. અહીંયા રમકડાની, કટલેરીની અને દરેક પ્રકારના ચીજવસ્તુઓની દુકાનો છે. તો ધીરે ધીરે હવે આપણે નીચે ઉતરીએ, પ્રસાદ લઈ ત્યારબાદ આગળ વધીએ.
પ્રસાદી શરૂ કરીએ આપણે માતાજીનું નામ લઈને. આપ જોઈ શકો છો કેટલા બધા લોકો ભોજન પ્રસાદ ભોજનાલયમાં ગ્રહણ કરે છે. વિશાળ ભોજનાલય છે. અંબાઈ બહેનો પીરસી રહ્યા છે. સાવરકુંડલાનું જ મંડળ છે પીરસવામાં પણ. ચાલો, જય માતાજીનું નામ લઈને પ્રસાદી શરૂ કરીએ. જય માતાજી. ઊંચા કોટડાનો દરિયો છે મિત્ર. માતાજીનું મંદિર તમને દેખાય છે. દરિયા કિનારે માતાજીનો વાસ છે. આ તરફ જઈએ તો ગોપનાથનો દરિયો અને આ તરફ મહુવાનો દરિયો.
હેલો. ચાલો મિત્રો, તો અહીંયા ઊંચા કોટડાનો દર્શન પ્રવાસ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ઘર તરફ પ્રયાણ કરીએ. જય માતાજી.